હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આવી ગયો છું ઘરે અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને આજે અમારા ઘરે કોઈક મહેમાન આવ્યું છે, તો ચાલો હું તમને દેખાડીશ કે કોણ આવ્યું છે. અને પૂજા પણ દેખાતી નથી, તો ચાલો આપણે જોઈએ કે પૂજા ક્યાં છે. તો આપણે જઈએ છીએ પપ્પા પાસે. શું પપ્પા, મજામાં?
હોવે.
શું કરો છો?
બેઠો હું.
મમ્મીનો ફોન આવ્યો તો કે નહીં આજે?
હમ.
આવ્યો તો?
એ તો સાંજે.
ક્યારે? સવારે? સાંજે? પૂજાનો અવાજ આવતો નથી, તો ચાલો જઈએ અને જોઈએ અને ક્યાં ગઈ છે ખબર નહીં આજે. તો હું હવે જઉં છું રૂમમાં જોવા માટે. શું પૂજા, તું અહીંયા છે? હું તો તને બધે ગોતતો હતો.
હા. એવું છે, બોલ.
શું કરે છે? કેમ બહુ ખુશ છું આજે?
કાજલ આઈ છે ને એટલે.
અચ્છા, તો આ છે તે કાજલબેન છે, તો પૂજાને એકદમ હાય, પૂજાને એકદમ બેસ્ટ ફ્રેન્ડ છે, એમની બધી જ વાત ખબર હોય પૂજાને.
હાય.
અને મને રાખડી પણ બાંધે છે. કેવું કાજલબેન, મજામાં ને?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજા. શું પૂજા, મજા પડી હવે તારે તો?
હા.
ખુશ ખુશ ને?
હા.
શું કર્યું આજે આખો દિવસ?
આજે આખો દિવસ ઊંઘ્યા જ છીએ અમે બંને જણા.
જલસા.
એવું છે એમ?
ખાધું પીધું ને જલસા કરે. આજે મેં પહેલો સીઝનનો પહેલો રસ પીધો મેં કાજલ જોડે.
રસ ક્યાંથી આવી જાય? હજી ઉનાળો આવ્યો નથી.
લઈ આયા. આજે રસ પીધો, ખમણ ખાધું.
કેરી તો આવી નથી, ક્યાંથી રસ મળે?
રસ મળે છે. આજે સીઝનનો પહેલો રસ પી પણ લીધો અમે બંને, નહીં કાજલ?
ના ના, ઉલ્લુ બનાવે છે કોકે, ઉલ્લુ બનાવે છે, કેરી નહીં હોય.
બહુ મજા આવી ગઈ. બહુ જ સરસ હતો.
અરે આઈ ગઈ હું ને હોળી પછી કેરી આવી જાય.
ક્યાંથી લાવ્યા હતા રસ? ઘોડાસાથી આપણે કે અહીંયા નારોલ મળે છે?
ના ના, અહીંયા. હા.
સરસ મળે છે, સરસ હતો, ટેસ્ટ પણ સરસ હતો.
કઈ નહીં.
હમ.
મજા પડી ગઈ એમને તો.
હા.
બહુ મજા આવી ગઈ.
ચલો, તો જમવાનું શું બનાવ્યું છે અત્યારે?
આજે જમવાનું છે બહાર.
અચ્છા, બહાર જમવાનું છે?
હા.
શું જમવું છે?
શું ખાવું છે કાજલ તારે?
આજે અમે ઢોસા ખાવા જઈએ.
શું ખાવું કાજલ?
કાજલ ઢોસા.
ઢોસા?
હા, એમાં મારો પેપર પ્લેટ ફેવરેટ છે.
ઢોસા ખા
હા.
ચૂલા ઢોસા ખાવા જવું છે એમ ને?
હા.
હા, તો નહીં તો ઢોસા અમે તો કઈ કઈ થાકી ગયા નહીં આ પૂજા?
હા.
ના, પણ મજા આવે, ઢોસા સરસ હોય છે એના.
હમ.
વાંધો નહીં, ક્યારે જવું છે કહેજો, હું તો જઉં છું ઘડીક બહાર.
5 મિનિટમાં નીકળે જ છીએ આપણે.
સારું, એન્જોય.
હા.
બહુ બધો ટાઈમ થઈ ગયો, હજી પૂજાની લોકો તૈયાર થયા નથી. ચલો હું જઈને જોતા હોઉં કે એ લોકો તૈયાર થયા કે નહીં, કે ઘણો ટાઈમ થઈ ગયો એ લોકો તૈયાર થતા હતા એનો. તો ચલો આપણે જઈએ છીએ, જોઈએ કે પૂજા તૈયાર થઈ કે નહીં. પૂજા તૈયાર?
હા, બોલ. હા, તૈયાર.
આ શું કરસ તું? કાસકો તો મારો છે.
કાંસકામાંથી વાળ કાઢું છું બહાર.
કાસકો મારો છે આ તો.
આજથી મારો આ કાંસકો.
શું મારો કાંસકો? જા જા, હવે મેં લીધો, નવો લીધો છે.
ટ્રાય કરું છું કેવો છે કાંસકો.
અચ્છા, એવું છે?
હા.
હાલો મૂકી દો હવે કાંસકો પ્રેમથી.
ના બકા, હવે ગમી ગયો છે એટલે હવે મારો.
એવું ના હોય પૂજા, ખોટી વાત નહીં કરવાની. મેં તને કીધું તું બીજો લઈ લે.
ના.
કેટલી વાર હજી યાર, બહુ ભૂખ લાગી.
બસ ચલો હવે જઈએ.
જઈએ? સારું ચલો. શું કાજલબેન, રેડી ને તમે?
હા, બસ જો રેડી.
રેડી થઈ ગઈ છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઢોસા ખાવા. પૂજા, ગાડી લઈને જવું છે કે એક્ટિવા લઈને?
એક્ટિવા લઈને.
છે ને બહુ ચાલાક છે, એને વાતો કરવા મળે અને એને આમ પણ એક્ટિવા ચલાવવું ગમતું જ નથી, આરામથી બેસવું ગમે છે. તો આજે વાતો કરવા મળે એટલા માટે કહે છે કે આજે ગાડી લઈને નથી જવાનું, આજે બાઇક લઈને જવાનું છે તારે, અને મારે જવાનું છે એક્ટિવા લઈને. કશો વાંધો નહીં, જે લઈને જવાનું હોય, મને જ બહુ ભૂખ લાગી છે. તો ચલો અમે લોકો જઈએ છીએ હવે. અમે લોકો જઈ ગયા છીએ હવે નીચે. અમે અત્યારે છીએ લિફ્ટમાં.
એટલે તો અમારું પસીનો કાઢી દીધું છે. શું કાજલ, રેડી ને?
હા, રેડી હો.
હા, શુભમ પણ તેનું બાઈક કાઢી રહ્યો છે. શું શુભમ, રેડી?
રેડી.
શુભમ રૂમાલ બાંધી રહ્યો છે અને હું છે ને હવે કાજલની પાસે બેસી જઈશ. મને એક્ટિવા ચલાવવાનો ખરેખર બહુ જ કંટાળો આવે, ના છૂટકે જ એક્ટિવા ચલાવવું પડે છે. અને કાજલ હોય ત્યારે હું એક્ટિવા ચલાવતી જ નથી, પાછળ જ બેસું છું. મને પાછળ બેસવાની બહુ મજા આવે છે. તો હવે અમે લોકો નીકળીને જઈએ છીએ ઢોસા ખાવા માટે, કેમ કે કાજલને બહુ ઈચ્છા છે ઢોસા ખાવાની.
અમે લોકો પહોંચી ગયા છીએ ભગવતી ચૂલા ઢોસાએ અને તમે જોઈ શકો છો કે હજી પણ પૂજા અને કાજલબેન વાતો જ કરી રહ્યા છે. ખબર નહીં, હજી એમની વાતો પતતી જ નથી. હાલો, નથી જવાનું જમવા પૂજા?
બોલ.
બસ હવે પછી વાત કરજો, આખી રાત છે હજી.
હા,
ચલો હવે નથી જવું જમવા?
બસ જઈએ.
ચલો જઈએ.
અમે લોકો ઢોસા ખાઈને આવી ગયા છીએ બહાર. તો ચલો કાજલને પૂછીએ કે કેવી મજા આવી ઢોસા ખાવાની. આજુ કેવી મજા આવી ઢોસા ખાવા?
બહુ જ મજા આવી ગઈ, ટેસ્ટ બહુ જ સરસ હતો.
સારો હતો ને?
હા, પેટ ભરાઈ ગયો બહુ જ વાર.
હા ને, બરાબર.
હા.
મેં અને કાજલે ઢોસો મંગાવ્યો હતો, ચીઝ ફ્રેન્કી ઢોસા, અને આખો ખવાતો નથી, એમાં બંને વચ્ચે એક જ મંગાવ્યો હતો અને માંડ માંડ ખાધો. નહીં કાજલ?
હા, બહુ મોટો હતો પણ.
ખવાતો નતો. હા ને, તો પછી આવશે હવે.
બહુ જ મોટો.
તો શુભમે બાઈક કાઢી દીધું છે અને અમારા લોકોની રાહ જોઈને ઊભો છે, પણ અમારી વાતો પૂરી થવાની નથી આજે.
હા.
તો ચલો હવે અમે નીકળીએ. છે તે કંઈક વિચાર કરી રહ્યો છે અને રાહ જોઈ રહ્યો છે ક્યારે અમે લોકો આવીએ. શું શંભુ, મજા ને? પેટ ફૂલ? હવે અમે લોકો આવ્યા છીએ બરફનો ગોળો ખાવા માટે અને કાજલને બરફનો ગોળો તો બહુ ભાવે છે. તો આજે હું અને કાજલ એક ડીશમાં અમે બરફનો ગોળો ખાઈશું, કેમ કે અમને બંનેને ગળ્યો ગોળો ભાવે છે અને શુભમને ખાટો મીઠો ભાવે છે, એટલે શુભમ એની અલગ ડીશ લેશે. શુભમ છે તે ગોળાના માટે ઊભો છે.
પૂજા અને કાજલબેને ડીશ મગાવી છે અને મેં મગાવ્યો છે ગોળો, કેમ કે મારે ખાટો મીઠો ખાવો તો એટલા માટે. મસ્ત છે ને કાજલબેન, કેવો છે?
બહુ બહુ મસ્ત.
મસ્ત છે.
મારો સિઝન નો પહેલો ગોળો છે આજે, એ બી પૂજા જોડે.
બરફનો ગોળો ખાઈ લીધો છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે.
તો આજે મારે બહાર સુવાનું છે પપ્પા જોડે અને ગરમી બહુ જ ચાલુ થઈ ગઈ છે. આજે કાજલબેન આવ્યા છે તો પૂજા અને કાજલબેન અંદર સૂશે અને હું આજે સૂઈશ પપ્પા જોડે. એ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પપ્પાએ કુલર કાઢી દીધું છે અને અત્યારે જોઈ શકો છો કે પપ્પા જે છે તે પાણી નાખી રહ્યા છે કુલર. તો પપ્પા જે છે તે પાણી નાખી રહ્યા છે કુલરમાં, જે તમે જોઈ શકો છો. હા છે કુલર કરવું જ પડશે હવે ચાલુ, કેમ કે ભયંકર ગરમી લાગી રહી છે. શકો છો કે પાણી ભરાઈ ગયું છે અને હવે જલ્દીથી અમે લોકો કુલર ચાલુ કરી દઈએ. એ કુલરને ઠંડુ થવામાં ઘણો ટાઈમ લાગશે, કે ઘણા દિવસથી કુલર બંધ હતું, એટલે તેની આજુબાજુની જે ફિન્ચ હોય છે તે દેખાય છે તમને. સાઈડમાં જે છે, જે કુલિંગ ફિન્ચ છે, એ ઠંડી થવામાં થોડી વાર લાગે, પણ કુલર કરવું જ પડશે, કેમ કે નકર ભયંકર ગરમી લાગશે આજે. તો ચલો જોઈએ આપણે કે પૂજાની લોકો સૂઈ ગયા કે નહીં. સુતા નથી તમે?
ના ના.
ક્યારે હોવાનું છે?
આખી રાત જાગવાની છે.
આખી રાત જાગવાનું? કેમ, ઊંઘ નથી આવતી? કેમ?
આજે અમે આખી બપોર ઊંઘી ગયા છીએ, 2થી 5.
પણ હોઈ જવાનું, તબિયત ખરાબ થશે.
હજુ વાર છે, હજુ તો 12 વાગ્યાનો સમય છે ને, હજુ 10:45 થયા છે.
એવું છે એમ? પણ કાજલબેનને હોવા દે, એમને ઊંઘ આવતી હશે.
ના ના, વાત તો જ કરવાની છે એકલી. બહુ ટાઈમ પછી.
એવું છે એમ?
હા, તારી જ વાતો કરવાની છે.
સારું કરો, હું તો હોઈ જાઉં છું. તો પૂજા અને કાજલબેન તો હજી વાતો કરવાના છે અને અત્યારે પપ્પાએ કુલરમાં પાણી ભરી દીધું છે. તો મને તો ઊંઘ આવે છે, કેમ કે મારે હજી કાલે જોબ ચાલુ છે, કાલે જોબ ઉપર જવાનું છે, તો મારે તો સુઈ જ જવું પડશે અને મને ખરેખર ઊંઘ આવે છે. જેવું કુલર ચાલુ થશે એટલે આપણે સૂઈ જવાના છીએ. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય પહોંચે.